હેલો, કેમ છો બધા? મજામાં? કાજલ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે છે ને વધેલી બ્રેડની પેસ્ટ્રી બનાવશું, લેફ્ટઓવર બ્રેડની પેસ્ટ્રી બનાવશું. તો એના માટેની સામગ્રી તૈયાર છે. મેં અહીંયા ચાર નંગ છે ને બ્રેડના લીધા છે. આમાંથી છે ને મેં એની કિનારી કટ કરી લીધી છે. પછી એક મોટી ચમચી જેટલી પાવડર સુગર લીધી છે, એક મોટો ચમચો જામેલું ઘી લીધું છે અને ગાર્નિશિંગ માટે મેં છે ને ચોકો ચિપ્સ લીધી છે, વેનીલા એસેન્સ છે, આ ઓપ્શનલ છે, ના હોય તો પણ ચાલે. થોડુંક પાણી લીધું છે. તો ચાલો આપણે બ્રેડની પેસ્ટ્રી બનાવીએ. જો પહેલાં છે ને આપણે સુગર સિરપ એડ કરવાનું છે. અહીંયા મેં થોડુંક પાણી લીધું છે ને, એમાં આપણે છે ને એક ચમચી જેટલું પાવડર સુગર એડ કરી દઈશું. આવી રીતે ખાંડને છે ને મેલ્ટ કરી અને સુગર સિરપ બનાવવાનું છે. જો આપણું સુગર સિરપ છે ને તૈયાર થઈ ગયું છે. હવે છે ને આપણે ક્રીમ બનાવશું આઈસિંગ માટેનું. તો અહીંયા જો આપણે છે ને આ જે ઘી છે ને જામેલું ઘી લેવાનું છે. હવે એમાં જે આપણે આ સુગર છે ને એ આપણે એડ કરી દઈશું, પાવડર સુગર. અને છે ને આપણે એકદમ ધીમે ધીમે સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ જાય ને પછી આપણે એને ફેટવાનું છે. જો આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે છે ને આ રીતે આને ફેટી લેશું. વિસ્કરની મદદથી એક જ ડાયરેક્શનમાં હલાવતા જશું અને ફેટી લેશું આપણે. છે ને આને ફ્લેવરફુલ બનાવવા માટે છે ને આપણે થોડુંક વેનીલા એસન્સ એડ કરશું. આ છે ને ટોટલી ઓપ્શનલ છે, ના હોય તો પણ ચાલે. જો આપણું છે ને પેસ્ટ્રી માટેનું આઈસિંગ રેડી થઈ ગયું છે. હવે છે ને આપણે આને દસક મિનિટ સુધી ફ્રીજમાં સેટ થવા માટે મૂકશું. જો આપણું જે ક્રીમ છે ને એ ફ્રીજમાં સેટ થાય ને ત્યાં સુધીમાં આપણે આ બ્રેડની ઉપર સુગર સિરપ લગાવી દઈશું. જો સુગર સિરપ છે ને આવી રીતે લગાવી દેવાનું.
એટલે આપણી પેસ્ટ્રી સોફ્ટ લાગશે અને સ્વીટ પણ લાગશે. આવી જ રીતે બીજી બ્રેડ ઉપર લગાવી દઈશું. બધી જે આ સ્લાઇસ છે ને બ્રેડની, એમાં આપણે સુગર સિરપ લગાવી દઈશું. હવે મેં અહીંયા એક પ્લેટ ઉપર છે ને બેકિંગ બેકિંગ પેપર પાથરી દીધું છે, એની ઉપર આપણે રાખશું એટલે આપણે આમાં આઈસિંગ કરીએ ને તો આપણી પ્લેટ ખરાબ ન થાય. હવે જે આપણું ક્રીમ છે ને આઈસિંગનું, એ આવી રીતે લગાવી દઈશું આપણે બ્રેડમાં. હવે એની ઉપર આપણે બીજી બ્રેડ લગાવી દઈશું, બીજી બ્રેડની સાઈઝ. હવે એની ઉપર આપણે આ ક્રીમ લગાવતું જવાનું. આવી રીતે એક સરખું પાથરી દેવાનું. પછી એની ઉપર આપણે બીજી પાછી બ્રેડની એક સ્લાઇસ મૂકશું. હવે એની ઉપર પાછું આપણે આઈસિંગનું ક્રીમ લગાવશું. પછી આ બ્રેડની સ્લાઇસ આપણે એની ઉપર લગાવી દઈશું. પછી આની ઉપર પણ આપણે આઈસિંગ કરી દઈશું મસ્ત. પછી આપણે આવી રીતે સાઈડમાંય કરી દઈશું. પહેલાં આપણે રફલી આઈસિંગ કરી લેશું, પછી આપણે નાઈફની મદદથી એને સરસ સેટ કરી લેશું. જો તો આપણું છે ને આઈસિંગ થઈ ગયું છે એકદમ સેટ. હવે આપણે છે ને આને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું આવી રીતે. અહીંયા જે મેં ચોકો ચિપ્સ લીધી છે ને એનાથી હું એને ગાર્નિશ કરી દઈશ. જો આ ફટાફટ બની જાય ને એવી પેસ્ટ્રી છે અને તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે અને દસ મિનિટમાં બની જાય એવી છે અને આપણે વધેલી બ્રેડનો યુઝ પણ થઈ જાય.
જો છે ને આપણે આ પેસ્ટ્રીને આ રીતે કટ કરશું. જો મસ્ત સરસ મજાના એકદમ એના થર દેખાય છે. જો આપણી બ્રેડની પેસ્ટ્રી રેડી થઈ ગઈ છે. જો ફટાફટ બની જાય એવી છે ને, પંદર મિનિટમાં તમે આ બનાવી શકો છો અને કાંઈ પણ ઝંઝટ વિના બેકિંગની. તો કેવી લાગી મારી આ રેસીપી? તમે લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને પહેલી જ વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.